નમસ્તે, આજે આપણે સંધિવા વિશે વાત કરવાની છે. સંધિવા એટલે મેડિકલમાં રૂમેટોઇડ આર્થરાઇટિસ કહેવામાં આવે છે, જેને ટૂંકમાં આરએ કહીએ છીએ. એટલે સાંધાનો વા. એક કરતાં વધારે સાંધામાં આર્થરાઇટિસ થાય એ લોંગ ટર્મ ઓટોઇમ્યુન ડિસઓર્ડર છે. એટલે ઓટોઇમ્યુન ડિસઓર્ડર એટલે એ આપણા શરીરના એન્ટીબોડી હોય છે, જે રક્ષક કોષ હોય છે, જે સૈનિક તરીકે કામ કરે છે, એ જ આપણા શરીરના કાંઈ પણ શરીરમાં ફેરફાર થવાથી કોઈ કારણોસર, કોઈ સંજોગો વસવાટ આપણા શરીરના સેલ ઉપર, પેશી ઉપર એટેક કરે છે. એને પ્રોટેક્ટ કરવાની જગ્યાએ વિનાશ તરફ લઈ જાય છે, નુકસાન પહોંચાડે છે. એટલે એને ઓટો ઇમ્યુન ડિસઓર્ડર કહેવાય કે આપણા શરીરની જે રોગ પ્રતાર રોગ પ્રતિકારક શક્તિ છે એ જ આપણા શરીરમાં રોગ ઉત્પન્ન કરે છે. એન્ટીબોડી સામે રક્ષ રક્ષણ આપવાની જગ્યાએ કન્ડિશનમાં વધારો કરે છે. અને મેઇનલી સંધિવામાં પહેલાં સાંધા ઇન્વોલ્વ થાય છે. પ્રાથમિકમાં સાંધામાં ઇન્વોલ્વમેન્ટ થવાથી સાંધા સંકળાય છે, પછી એ સાંધામાં સોજો આવે છે, સાંધા દુખવા માંડે છે. એક કરતાં વધારે સાંધામાં આ જોવા મળે છે, જે થોડા ગરમ લાગે છે. ગરમ એટલે આપણે હાથ અડાડીએ તો સાંધો થોડોક ગરમ લાગે છે. શરીરના બીજા ભાગ કરતાંય થોડુંક આપણને ટેમ્પરેચર લાગી શકે. પછી એનામાં ધીમે ધીમે એ કન્ડિશનમાં થોડોક આગળ વધારો થાય છે સંધિવામાં. એટલે સાંધાના દુખાવા સાથે થોડી કડકાઈ આવે છે, એટલે સ્ટીફનેસ જે કહેવાય કે સાંધો થોડોક જકડાવા માંડી પણ શકે છે અમુક સમયાંતરે. જે શરૂઆતના સ્ટેજમાં ખાલી દુખાવો, સોજો હોઈ શકે, પછી અમુક સમય પછી, મહિનાઓ પછી કે વર્ષો પછી સાંધા થોડાક સ્ટીફ થવા પણ માંડે છે, અંદરના ફેરફારના કારણે જકડાવા માંડે છે. અને એના સ્ટીફનેસ અને દુખાવાને કઈ રીતે આપણે ઓળખી શકીએ કે સપોઝ આપણે બેઠા હોય કે વધારે અડધી પોણી કલાક કે થોડોક સમય વધારે બેઠા પછી આપણે ઊભા થાય તો એ સ્ટીફનેસનો આપણને અહેસાસ વધારે થાય છે, દુખાવાને કડકાઈ વધારે થાય છે, એના લક્ષણો તરીકે જોવામાં આવે છે. એટલે આ વિડીયોમાં આપણે એ જોવાના છે કે સંધિવા શું છે, સંધિવા આપણા શરીરમાં કયા કઈ રીતે અસર કરે છે, સાંધામાં અસર કરે છે, શરીરના બીજા કયા ભાગમાં અસર કરે છે, એ સંધિવા થવાનું કારણ શું છે, કે કયા કારણોસર અસર થાય છે અને શરીરના કયા કયા અંગોમાં એ ફેલાઈ શકે છે એના વિશે થોડીક વાત કરવાની છે. સંધિવામાં મોટે ભાગે કાંડા એટલે રિસ્ટ અને આપણા હાથ હેન્ડ્સ એટલે જે આપણે આંગળીઓના નાના નાના સાંધા છે, જે એમપી જોઈન્ટ કહેવાય છે, આઈપી જોઈન્ટ કહેવાય છે, મેટાકાર્પોફેલેન્જિયલ જોઈન્ટ, ઇન્ટરફેલેન્જિયલ જોઈન્ટ, એટલે કાંડાથી નીચેનો આપણો હાથ છે એ મોટે ભાગે પકડાય છે. અને આના લક્ષણોમાં ઓળખવા માટેની આ પહેલી નિશાની છે કે આ નીચેના સાંધા પકડાય છે અને એની સાથે બંને બાજુના પકડાય છે, કે એક કાંડામાં મોટે ભાગે લક્ષણો જોવા નથી મળતા, બંને સાઈડના કાંડા થોડાક જકડાય છે, દુખાવો થાય છે અને બંને બાજુની આંગળીઓમાં એ સેમ લક્ષણો જોવા મળે છે કે જકડાવા માંડે છે, દુખાવો થાય છે, એટલે સિમેટ્રિકલ લક્ષણો હોય છે. મોટે ભાગે મોટા કેસો મોસ્ટ કોમનલી આ બંને બાજુના જે કાંડા છે એ થોડાક ટાઈટ થવા માંડે છે, દુખાવો આંગળીઓમાં થાય છે, સોજો આવે છે. અમુક સમયાંતરે અમુક વર્ષો પછી એમાં થોડોક આકાર પણ બદલાઈ શકે છે નોર્મલ આકાર કરતાં. હવે સંધિવા સાંધા સિવાય બીજા કયા શરીરના ભાગમાં અસર થઈ શકે એની, કે જે અમુક મહિનાઓ પછી અમુક વર્ષો પછી એ શરીરમાં પ્રવેશી જાય છે, પછી શરીરના બીજા કયા કયા ભાગમાં અસર થઈ શકે, એમાં ચામડી છે, આંખો છે, ફેફસા છે, હૃદય છે, નવ છે. નવ એટલે જે આપણે જ્ઞાનતંતુની સંવેદના પૂરી પાડે છે કે આપણને ખબર પડે છે, જે મગજથી સંવેદના નીચે ઉતારે છે, નીચેથી પાછી નવ મારફતે કરોડરજ્જુમાં, કરોડસ્તંભના અને મગજ સુધી આપણને ખબર પડે છે. એ નવમાં પણ અફેક્ટ એની અસર જોવા મળતી હોય છે. પછી બ્લડ છે, લોહીમાં બ્લડમાં જોવા મળે એટલે એ રિઝલ્ટ અમુક સમય પછી જે રેડ બ્લડ સેલ છે, જે આપણે આરબીસી કહેવાય છે, જે આરબીસીનું જેટલું પ્રમાણ આપણા શરીરમાં વધારે હોય એટલું શરીરમાં હિમોગ્લોબિનનું હિમોગ્લોબિનનું પ્રમાણ આપણે જાળવી શકીએ છીએ. હિમોગ્લોબિન મારફતે જ ઓક્સિજનનું વહન થાય છે કે આપણા ફેફસામાંથી જે છૂટો પડેલો ઓક્સિજન છે એ આરબીસી દ્વારા, હિમોગ્લોબિન દ્વારા શરીરના દરેક અંગમાં પહોંચે છે. એટલે આપણા શરીરમાં જે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ છે એ નિયંત્રણમાં રહેશે અને સેલનું, કોષનું, બધાનું જ જે યોગ્ય દિશામાં કાર્ય ચાલુ રહે છે, થાક ઓછો લાગે છે, સ્ફૂર્તિ લાગે છે, આપણને શ્વાસ નથી ચડતો. પણ જે આમાં અમુક વર્ષો પછી એ એક રિઝલ્ટ બતાવે છે કે આરબીસીના જે કાઉન્ટ છે એમાં પણ ઘટાડો થઈ શકે. એટલે એના ઇનડાયરેક્ટલી વિચારીએ કે આરબીસીમાં ઘટાડો થાય તો હિમોગ્લોબિન પણ ઘટી શકે, હિમોગ્લોબિન ઘટી શકે તો કદાચ ઓક્સિજનની માત્રામાં થોડું કોમ્પ્રોમાઇઝ થઈ શકે કે જે પૂરતી માત્રામાં શરીરને જોતો હોય એનાથી કદાચ ઓછો પણ મળી શકે અને એની ઇનડાયરેક્ટલી અસર ફેફસા ઉપર પણ થઈ શકે. આ આપણે જોઈ રહ્યા છીએ આકૃતિમાં કે જે કાંડાની જે સ્થિતિ છે, આંગળીઓની સ્થિતિ છે, એ અમુક લાંબા ગાળે જે આકારમાં ફેરફાર જોવા મળે છે, કાંડાના આકારમાં, આંગળીઓમાં જે સોજા છે, ડિફોર્મેશન છે, એટલે જે વળાંક આવી જાય છે કે જેનો નોર્મલ આકાર હોય, આંગળીઓ સીધી હોય એની જગ્યાએ ત્રાસી જોવા મળે છે, થોડીક ડેવિએશન થાય છે, એક બાજુ વળી જાય છે કે અંદરના જે ઇન્ટ્રાઆર્ટિક્યુલર માળખામાં છે, સાંધાના માળખામાં હાડકાના આકારમાં ફેરફાર થાય છે, એટલે બહારથી એનું જે એંગ્યુલેશન હોય છે, જે ખૂણો હોય છે એ બદલાઈ જતો હોય છે. પણ આ વર્ષોની પ્રોસેસ છે. એ ડિઝીઝ ચાલુ થાય છે, સંધિવા ચાલુ થાય છે ત્યારે તો અમુક જ લક્ષણો જોવા મળે અને કદાચ સમયાંતરે ધીમે ધીમે અમુક ફેરફારો જોવા મળતા હોય છે. બીજું આપણે જોયું કે જે સાંધા સિવાય બીજા કયા કયા ભાગમાં સંધિવાની અસર વર્તાઈ શકે, કે ફેફસાનું ઇન્ફ્લામેશન કદાચ જોવા મળે, અમુક કેસમાં હૃદયનું ઇન્ફ્લામેશન કદાચ જોવા મળે, એ એવિડન્સ એ છે, એ પુરાવો બતાવે છે. પછી શરીરમાં લો એનર્જી અને ઝીણો ઝીણા તાવની પણ અહેસાસ ક્યારેક પ્રેઝન્ટ હોય એવું ફીલ થઈ શકે કે લો એનર્જી એટલે આપણને થાકનો અહેસાસ લાગે, સ્ફૂર્તિ ઓછી લાગે, જે નોર્મલી આપણે કામ કરતા હોય કે સવારથી સાંજ સુધી અમુક કલાક, પણ એટલું કદાચ આપણે એકસાથે ન કરી શકીએ. એટલે એ દર્શાવે કે આપણા શરીરની જે એનર્જીનું લેવલ છે એ કદાચ ઓછું થઈ જવાના કારણે એકસાથે આપણે કામ ન પણ કરી શકીએ અને એના લક્ષણો છે એ ધીરે ધીરે વધે છે. પહેલાં અમુક અઠવાડિયા સુધી, પછી મહિનાઓ સુધી, પછી વર્ષો સુધી, એમ ધીરે ધીરે અમુક શરીરમાં સૂક્ષ્મ લાંબા ગાળે ફેરફારો જોવા મળતા હોય છે.
હવે સંધિવા થવાના કારણ વિશે આપણે જોઈએ તો એ કારણ હજી બધી સ્ટડીમાં, બધા અભ્યાસમાં ક્લિયર નથી, પણ અમુક પુરાવામાં માનવામાં આવ્યું છે કે જીનેટિક અને એન્વાયરમેન્ટલ ફેક્ટર એની પાછે પાછળ કદાચ જવાબદાર હોઈ શકે. જીનેટિક એટલે જે જનીનનું ફેક્ટર, એન્વાયરમેન્ટ એટલે વાતાવરણના ફેક્ટરોને આધારે પણ અમુક ચેન્જીસ થતા હોય છે ઇન્ટરનલી આપણા શરીરમાં. બીજું એનું ચોક્કસ કારણ અત્યાર સુધી એવું ક્લિયર નથી કે શાના કારણે આ બધું અંદરથી જે એની ક્રિયા થાય છે એ કોના એક કારણથી જવાબદાર છે. પછી જે મિકેનિઝમ છે એની, જે ડિઝીઝ ચાલુ થાય છે એમાં જે ઇમ્યુન સિસ્ટમ છે, આપણી રોગ પ્રતિકારક શક્તિની જે ક્રિયા છે, જે સિસ્ટમ છે, એ જ ઇમ્યુન સિસ્ટમ, રોગ પ્રતિકારક સિસ્ટમ જ સાંધા ઉપર એટેક કરે છે, હુમલો કરે છે એની મિકેનિઝમમાં. એટલે જે હુમલો કરે છે એટલે જે આપણા સાંધાની આજુબાજુ જે કેપ્સ્યુલ હોય છે, લેયર હોય છે, એ જાડું થવા માંડે છે. જાડું થાય છે પછી એમાં ઇન્ફ્લામેશન થાય છે, બળતરા થાય છે અને એના કારણે જે જોઈન્ટ કેપ્સ્યુલ જે બહારનું લેયર છે એમાં કંઈક ખરાબી થવાના કારણે જે અંદરના માળખા ઉપર, હાડકા ઉપર, બંને હાડકાની વચ્ચે કાર્ટિલેજ હોય છે, જે આપણે ગાદી કહેવામાં આવે છે, એ પણ અસર ધીમે ધીમે એમાં પણ બધા ફેરફારો થવા માંડે છે. એટલે પહેલાં જોઈન્ટ કેપ્સ્યુલથી શરૂઆત થાય છે, પછી હાડકા સુધી એની અસર પહોંચે છે, પછી કાર્ટિલેજ હોય એ નબળા પડે છે, જે લુબ્રિકેશન હોય એમાં ફેરફાર થવો જોવા મળે છે. જે સંધિવા જે રોગ છે, કન્ડિશન છે, એના જેવી બીજી બીજી પણ અમુક જે સિમિલર લક્ષણોની કન્ડિશન પણ ઘણા કેસમાં પ્રેઝન્ટ હોઈ શકે, જે એસએલઈ કહેવાય છે, સોરિયાસિક આર્થરાઇટિસ કહેવાય છે, ફાઇબ્રોમાયલ્જિયા કહેવામાં આવે છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે એક જે હાડકાની આકૃતિ આપણને નજરે પડે છે અને એક હાથની આકૃતિ આપણને નજરે પડે છે, જે હાથના આંગળાઓ એક બાજુ ડિવિએટ થઈ ગયા છે, એક બાજુ થોડો ખૂણો બની ગયો છે, વળી ગયા છે. એ જ આપણે એક્સરેમાં જોઈએ, હાડકાની જે ઓરિજિનલ પોઝિશન જોઈએ, એ અંદરથી જ એમાં એંગ્યુલેશન આવી જાય છે કે હાડકાનું જે સીધું જ હોવું જોઈએ, કાંડાથી નીચેના હાડકા સ્ટ્રેટ એંગલમાં સીધા જ ખૂણામાં હોવો જોઈએ, એના એના લીધે ધીમે ધીમે જે આ ઓટો ઇમ્યુન ડિઝીઝ છે, સંધિવામાં અંદરના ફેરફાર થવાના કારણે જે ધીમે ધીમે એમાં ખૂણો બનતો જાય છે, એક સાઈડ નમતા જાય છે, બહાર સોજો વધતો જાય છે, થોડાક આપણા હાથ જકડાવા માંડે છે કે કદાચ આપણે એકદમ મુઠ્ઠી વાળી પણ ન શકીએ, થોડીક પચાસ ટકા વાળી શકીએ જેવી કન્ડિશન કે પચાસ ટકા ઉપર વાળી શકીએ. વાળીએ તો આપણા આંગળા થોડાક વળી જાય કે સીધી સીધી આંગળીઓ રાખીને આપણે વાળી પણ ન શકીએ, થોડાક ટાઈટ લાગે, થોડાક નબળા લાગે, જકડાયેલા લાગે આંગળાઓ. આપણે આ વિડીયોમાં સંધિવા એટલે શું, સંધિવા કયા સાંધા ઉપર અસર કરે છે, કયા કયા ભાગ ઉપર શરીરના અસર કરે છે, એનું થવાનું કારણ શું છે, એ થવાના કારણે શરીરમાં બીજા કયા કયા ફેરફાર થઈ શકે, એના વિશે થોડીક માહિતી જોઈ. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.